બકરી હે બકરી, બકરી હે બકરી. ફાઇનલી આપણે થઈ ગયા તૈયાર. સવારના વાગી ગયા છે 10. હવે આપણે જવાનું છે દુકાને, તો ચાલો આપણે દુકાને જઈએ. હાલો, આપણે પહોંચી ગયા છે વિપુલભાઈના ઘર પાસે. હવે જવાનું છે આપણે ભાભી પાસે. હાલચાલ પૂછીને બધા નીકળી જાય દુકાને. આ બબલા હું કામ લીધા? બરોબર આવે. ભાભી, બહાર આવો. એ લા લે લા, આ કપડા કાલી પહેરા? હે હે, આ ક્યાંને લઈ આવી? હે, ક્યાંને લઈ આવી? હે?
અમે દુકાને જઈશું હવે. દુકાને જઈને કંઈક દુકાન બુકાન ખોલી ને.
બધું કામ પૂરું થઈ ગયું ને હવે અમે જોવા મળ્યા ઇન્સ્ટાગ્રામ. હવે ગ્રાહકની વાટ જોઈ, જ્યાં સુધી ગ્રાહક ના આવે ત્યાં સુધી બેહવાનું નહીં. હા હા, કોને?
Check by.
Check like
PJ check check by.
સારો અમારી દુકાને વિઝિટ કરજો હો પાછા, કલેક્શન મસ્તીનું છે. હેલો ગાઈસ, તો બપોરના વાગી ગયા છે 3:06 ને આપણે બેસી ગયા રીલ એડિટ કરવા. કંઈક ઇન્સ્ટાગ્રામમાં તો મૂકવું પડશે, એટલે આપણે રીલ એડિટ કરી નાખીએ. વિપુલભાઈ ગયા છે જમવા, દુકાને કોઈ નથી, આવે એટલે હું જમી આવું. તો મારી રીલ જરૂર જોઈ આવજો, કેવી બની એમ કમેન્ટ કરી દેજો. તો પછી મળીએ સાંજે. તો હવે લઈ આવ્યા છે સિંગ. હવે વિપુલભાઈ તો જો ખોલીને ઉપાડવા મીડા. જીગાભાઈ કરી નાખે છે દીવાબત્તી, કેમ કે 7 વાગી ગયા. કેટલા વાગ્યા? કોણ તો ચેક ભાઈ, 7:11 થઈ, 7:11 થઈ.
તમારું મોઢું લઈ લો, લ્યો જોવો છો ઘડીક ઘડીક.
હાલો ગાઈસ, અત્યારે આવી ગયા છે અમે સાગરભાઈની દુકાને. સાગરભાઈ મગાવી છે સિંગ, સિંગ ને રેવડી, સિંગ ને રેવડી ખાઈ લઈએ અમે અત્યારે. સાગરભાઈ તો સિંગ ખાવાનું ચાલુ કરી દીધું.
મસ્તીની શાક છે,
મસ્ત છે.
હેલો, તો હવે આપણે જઈએ છીએ ઘરે. એક ઘરાક હતું, હમણાં આપી દીધું. જીગબા, અમે જઈએ કે ઘરે જઈએ કે?
જાઓ જાઓ.
તો આપણે તૈયાર થઈ ગયા. રસ્તામાં ટાઈટ બહુ હોય. હાલો તો જીગબા,
આવજો.
હા, તો આપણે ઘર બાજુ નીકળી ગયા. અડધો રસ્તો ક્રોસ કરી લીધો છે. અંધારામાં તમને રસ્તો તો નહીં બતાતો હોય, પણ મારે વહેલા નીકળવું પડે એવું હોય છે, કેમ કે અહીંયા હાવજની બહુ બીક હોય છે. 2-3 વાર મારા ગામમાં ગળી ગયેલા છે, એટલે થોડાક દુકાનેથી 8 વાગ્યા બાજુ નીકળી જાઉં. દિવાળી બાજુ રહ્યો તો મોવા જ રહેતો દિવાળી, પણ હમણાં વહેલા નીકળવું પડે. બાકી ચલો આપણે ઘરે જઈને કાળી સાથે થોડોક રમીએ. અને હા, એક વાત યાદ આવી કે તમે લાઈક, સબસ્ક્રાઈબ અને શેર જરૂરથી કરજો, કેમ કે હજી અમે છીએ નવા ક્રિએટર. ક્રિએટર તો ન કહેવાય, પણ લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખજો. કરી ઓ કરી કરી આયા આયા આયા
થોડી લઈએ આને મૂકી જા.
ચોરીને લાવી કારી હારી કાંઈ ના કરતી. ના કાલી કડે હતું. હે કડે હે બકરી હે બકરી બકરી હે બકરી
આમ કોણ દે
એ કરી. હવે હું કમ બાંધો
ચારી કોર બારણા એ આગળ ખાય ના પગ છે. હું કામ બાંધતો તો
રેવા દે.
બાંધી દે ત્યાં જ હુવે, ત્યાં સુધી હુવે નહીં.
કારીની જર્સી
બે થોડીમાં ધરતી
એ કંઈક ગોવા તે લે લે લે
લિમિટ કરે છે. તોડી નાખ.
પાણી પીવા ગઈ.